વાંકાનેર તાલુકાના તિથવા પંથકમાં ખનીજ માફિયાઓના ત્રાસ સામે ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના તિથવા પંથકમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય અને રસ્તે પોતાના ડમ્પર સહિતના વાહનો પૂરઝડપે ચલાવી સ્થાનિક નાગરિકોની જિંદગી જોખમાય તે રીતે વાહનો ચલાવી અને અવારનવાર તકરારો કરતા હોય છે, ત્યારે આ મામલે કંટાળી ગયેલા સ્થાનિક ગ્રામજનોએ આજરોજ શનિવારે બપોરે એક વાગ્યે વાંકાનેર મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારશ્રીને રજૂઆત કરી તાત્કાલિક આ ખનીજ માફિયાઓને અંકુશમાં રાખવા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
અમને રાજકારણમાં અમે તીથવામાં જાય છે, સરપંચ છે એ અમને જવાબ દેતા નથી. મત લેવા આવી જાય છે, મત લઈ જાય, બેનું બે મત દ્યો તો મત તમને આ કરી દઈશું, તે કરી દઈશું, કાંઈ પણ કરી નથી દેતા. અમારા નાના પૈસા હે અમારે. અને ખાતા વાળું નહીં, અમે કીધું સાહેબને કીધું, બધા આવ્યા તોય અમને કાંઈ હજી તો નિર્ણય નથી મળ્યો.
આમાં દીકરે તો એમ કહે કે તમારા છોકરા ઘરમાં રાખજો, નકર અમે કાપી નાખીશું. તમારા છોકરાને ક્યાં રાખવાના? અમે કામ ધંધે જવાનું નહીં, આખો દી ઘરમાં છોકરા રાખવાના.
અને રાતે દારૂ પીને હડા હાલે હે તો દારૂ પી પીને ગાડીઓ હકાલે હે અને અમારે ધણ બહાર નો ધંધો કરવા જાય.
એ વાતનો અમને નિરાકરણ દિયો.
અમે રાતે હોય તો રાતે ગાડીઓ આવે હે ને જાય છે. અમે બાને નીકળી, ભાઈ ધીમું રાખ, તો કહે છે કે તમે નીકળે છે તો કહે છે ધીમી નહીં હાલે, તમારે થાય ઈ કરી લેવાનું, અમે કોઈથી બીતા નથી એમ કહે છે.
દાન ચોરીનું વસ્તુ લઈને નીકળે અમારા ગામમાં, એ અમને સમસ્યા કરી એ બંધ કરાવો અમને.